નમસ્કાર, Gujarat અઢાર લાઈવમાં આપનું સ્વાગત છે. વડોદરાના સયાજીબાગ ખાતે આવેલ ઝૂલતા પુલને વહેલી તકે સહેલાણીઓ માટે ખુલ્લો મૂકવામાં આવે તેવી સામાજિક કાર્યકર કમલેશભાઈ પરમાર દ્વારા માંગ કરાઈ. વડોદરા શહેરમાં આવેલ સર સયાજીબાગ ખાતે ઐતિહાસિક ઝૂલતા પુલનું રિનોવેશન ટૂંક સમય પહેલા કરવામાં આવ્યું. ત્યારબાદ હાલમાં પણ ઘણા વખતોથી બ્રિજ બંધ હાલતમાં જોવા મળે છે. કેટલાક બહારના રાજ્યોમાંથી સહેલાણીઓ આવતા હોય છે. સાથે ગૌરી વ્રત નિમિત્તે પણ વડોદરા શહેર અને જિલ્લાની નાની નાની બાળાઓ, મહિલાઓ હરવા ફરવા માટે આવે છે. ત્યારે ચકલીઘર જોયા બાદ વાઘ સિંહ ઘર જોવા માટે આવતા હોય છે. ત્યારે એક કિલોમીટર જેટલું અંતર નાના બાળકોને લઈને ફરીને જવું પડે છે. ત્યારે સામાજિક કાર્યકર કમલેશભાઈ પરમાર દ્વારા વધુમાં જણાવવામાં આવ્યું કે વડોદરા શહેર કોર્પોરેશનના અધિકારીઓ નગરજનોને હેરાનગતિ કરી રહ્યા હોય તેમ ઉદાહરણ અને પુરાવા રૂપે સાબિતી આપી હતી. જે બ્રિજને નાગરિકો માટે બંધ કરવામાં આવ્યો છે ત્યાં મ્યુનિસિપલ કમિશનરની ગાડી બ્રિજ પરથી પસાર થતી જોવા મળે છે. સાથે અનેક સ્ટાફના માણસો પણ આ બ્રિજનો ઉપયોગ કરી રહ્યા છે. હવે આ બ્રિજને નાગરિકો માટે ક્યારે ખુલ્લો મૂકવામાં આવશે તે જોવાનું રહ્યું. સાથે કોર્પોરેશનના અધિકારીઓ અનેક પ્રકારના કામોને મંજૂરી આપી રહ્યા છે, ત્યારે આ બ્રિજને તાત્કાલિક ધોરણે રિનોવેશન કરવામાં આવે તેવી માંગ કરવામાં આવી.
વડોદરા શહેરમાં આવેલ જે સર સયાજીરાવ જે ગાયકવાડ જે કહેવાય છે કે કમાટી બાગ, આજે કમાટી બાગની અંદર હજારોની સંખ્યામાં સહેલાણીઓ આવતા હોય છે અને હાલમાં જે ગૌરી વ્રત છે ત્યારે જે કહેવાય છે કે જે ઝૂલતો પુલ હતો વડોદરા શહેરની અંદર, જે કમાટી બાગની અંદર ઘણા વખતોથી બંધ હાલતમાં છે. અને જ્યારે જે કહેવાય છે કે ગુજરાતની અંદર જ્યારે જે ઝૂલતા પુલની જે ઘટના ઘટી ત્યારબાદ જે કહેવાય છે કે આ બ્રિજને બંધ કરવામાં આવ્યો હતો, સ્ટેબિલિટી રિપોર્ટ ન હોવાના કારણે આ બ્રિજને બંધ કરવામાં આવ્યો. પરંતુ ખાસ કરીને કમાટી બાગની અંદર જે બ્રિજ હતો તે ઝૂલતો પુલ હટાવીને તેને જગ્યા ઉપર જે બ્રિજનું રિનોવેશન કરવામાં આવ્યું હતું, પરંતુ લાલી લિપસ્ટિક લગાવવાના કારણે હાલમાં ફરીથી જે કહેવાય છે કે બ્રિજ બંધ કરવામાં આવ્યો છે અને આના કારણે લોકોને હાલાકી પડી રહી છે. જે ચકલીઘર, વાઘસીઘર જોવા જવું હોય તો એક કિલોમીટર જેટલું ફરીને જવું પડે છે. સાથે સાથે સ્ટાફ જે કહેવાય છે કે આ બ્રિજની અંદર જે બ્રિજ પરથી આવતો હોય અને સાથે સાથે જે કહેવાય છે કે કમિશનરની ગાડી અહીંયા ગાડીથી જતી હોય, એટલે કંઈક ને કંઈક લાગી રહ્યું છે કે વડોદરા શહેરના નગરજનોને કંઈક ને કંઈક રીતે હેરાનગતિ કરવાનું એક ષડયંત્ર હોય તેમ પણ લાગી રહ્યું છે. એટલે આપના મીડિયાના માધ્યમથી અમારી અપીલ છે કે જે કમાટી બાગની અંદર જે બ્રિજ આવેલો છે આને વહેલામાં વહેલી તકે રિનોવેશન કરવામાં આવે અને તાત્કાલિક ધોરણે નગરજનો માટે ખુલ્લો મૂકવામાં આવે, કારણ કે વડોદરા કોર્પોરેશનની અંદર અનેક ટેન્ડરો પાસ થતા હોય છે, અનેક કામો મંજૂર થતા હોય છે અને અનેક કામોને જે કહેવાય છે કે તાત્કાલિક ધોરણે, યુદ્ધના ધોરણે તાત્કાલિક પૂર્ણ કરવામાં આવે છે, પરંતુ આ બ્રિજને કામગીરી કેમ પૂર્ણ કરવામાં નથી આવતી આ સમજાતું નથી. એટલે ખાસ કરીને આ બ્રિજને વહેલામાં વહેલી તકે નગરજનો માટે સાથે સાથે ગુજરાતના પ્રવાસીઓ માટે ખુલ્લો મૂકવામાં આવે તેવી અમારી માંગ છે.